નમસ્કાર, મુકેશ જોશી Chavi Sandeshમાંથી આવી ગયો છું આજે અ, નડિયાદ ખાતે અને અ, કોંગ્રેસના જે નડિયાદ શહેરના પ્રમુખ છે એમની સાથે વાત કરીશું. અને અહીંયા જે નડિયાદની અંદર એક મોટી ખબર આવે છે કે અહીંયા જે અ, દેશી દારૂ પીવાથી અ, ત્રણ જણના મૃત્યુ જે પામ્યા છે એને વિશે અ, શું જાણકારી અત્યાર સુધી પ્રોપર પબ્લિક સુધી પહોંચી છે કે નહીં, એને વિશે વાતચીત કરે. શું ના સાહેબ, બોલો.
અ, ગઈકાલે રાત્રે અ, સમાચાર મળ્યા કે સિવિલ હોસ્પિટલની અંદર નડિયાદના જવાહરનગરમાંથી ત્રણ વ્યક્તિઓને લાવવામાં આવ્યા છે અને કોઈ ઝેરી પદાર્થ પીવાથી, ઝેરી પ્રવાહી પીવાથી તેમનું મૃત્યુ થયેલ છે. સમાચાર મળતા જ અમે લોકોએ સિવિલ પહોંચ્યા. સિવિલ પહોંચીને ડૉક્ટર સાથે વાતચીત કરતા તેમણે પણ એવું કહ્યું કે કોઈ ઝેરી પ્રવાહી પીવામાં આવેલું છે, તેને કારણે મૃત્યુ થયું છે. પરંતુ જ્યારે એમને પરિવારજનોને મળ્યા ત્યારે પરિસ્થિતિ બિલકુલ વિપરીત હતી. પરિવાર તો એવું કહેતું હતું કે દારૂથી પીવાથી મૃત્યુ થયું છે, લઠ્ઠાકાંડ થયું છે. ચલો, પરિવારનું સ્ટેટમેન્ટ અલગ હતું અને ડૉક્ટર, હોસ્પિટલના ડૉક્ટરનું સ્ટેટમેન્ટ હતું. આવી પરિસ્થિતિમાં જ્યારે નડિયાદની અંદર આટલો બધો દારૂ વેચાતો હોય અને દેશી દારૂથી મૃત્યુ થતું હોય ત્યારે ચોક્કસ તંત્ર દ્વારા કડક પગલાં લેવા જોઈએ. બીજું કે પ્રશાસનને મારી માંગ છે કે આ ખૂબ જ દુઃખદ ઘટના છે. આ તો ત્રણ જણ એક્સપાયર થઈ ગયા. ભગવાનની દયાથી આ ઘટના વધુ આગળ ના એ થતાં ત્રણ જણમાં મૃત્યુ થવાથી આ ત્યાં પૂરી થઈ. પણ જે લોકો મરી ગયા છે તેમના ઘરે અત્યારે હાલ કેવા હશે? પરિસ્થિતિ ખૂબ ગંભીર હોય છે. લોકોને તો રાજકારણ કરી અને પોતાનું એ કરીને છૂટું થઈ જવું પડે છે, પરંતુ એમના ઘરે અત્યારે હાલ હવાલા ખૂબ અલગ પ્રકારના છે. અત્યારે તેમની મદદે આવનાર પણ કોઈ વ્યક્તિ કદાચ નહીં હોય. અને બીજી વસ્તુ કે આ બધું પ્રશાસનમાં જ્યારે કોઈ પોલીસ અધિકારી, એટલે કે પોલીસના જ વહીવટદારો હોય અને તેમના દ્વારા જ આ જ્યારે બુટલેગરની બુટલેગરને છૂટછાટ આપી અને દારૂનું વેચાણ કરવામાં આવતું હોય ત્યારે જિલ્લામાં, શહેરમાં આ જ પરિસ્થિતિ થાય છે. બીજું કે નડિયાદની અંદર દેશી દારૂનું હબ કહેવામાં આવે છે. નડિયાદની અંદરથી દેશી દારૂ ગળાઈ અને અમદાવાદ, વડોદરા અને બીજા બધા જિલ્લામાં જતો હોય છે. ત્યારે તંત્રએ ખૂબ જ આ પરિસ્થિતિમાં તંત્રએ તપાસ કરીને આ બધું બંધ કરાવવું જોઈએ. આ ગાંધીનું ગુજરાત છે, ભલે આજુબાજુ ક્યાંય દારૂ મળે પણ નડિયાદની અંદર તો દારૂ ન જ મળવો જોઈએ, દારૂ પીવાવો ના જોઈએ. અને ખાસ મુખ્ય વાત એ કરવાની કે આજે જ્યારે આટલા બધા લોકો દારૂના વિરોધમાં છે, ત્યારે મને ખબર નથી પડતી કે સત્તાધારી પક્ષમાંથી આ ઘટનાને વખોડવા માટે પણ કોઈ તૈયાર નથી થતું. એટલે એનું કારણ લોકોમાં અત્યારે ચર્ચાનો વિષય તો બન્યો જ છે કે કદાચ ક્યાંય કોઈ નેતાનું અંદર હાથ હો, એ ખૂબ લોકોની અંદર અત્યારે ચર્ચાનો વિષય બનેલો છે.
ગુજરાતની અંદર દારૂ બંધી છે તો પણ ધમધડાકે દારૂ વેચાતું હોય ને એમાંય પાછો ખેડા જિલ્લા હોય ને નડિયાદ ખાતે જે દેશી દારૂ પીવાથી જે મૃત્યુ પામ્યા છે, શું અહીંના એ સ્થાનિક લોકો છે કે બીજા બી કોઈ લોકો ખરા?
તો સ્થાનિક આમાં એક હિન્દી ભાષી હતા ભાઈ, જે કુશવાહા કરીને હતા, પકોડીના વિક્રેતા હતા. એ એ ભાઈને તો આજે સવારે અહીંયાથી સિવિલ હોસ્પિટલમાંથી કોઈ એને સગવડ પણ ના મળી અને પોતાના પૈસે એમ્બ્યુલન્સ કરી અને એને પોતાના દેશમાં વતન જવું પડ્યું છે. એટલે પ્રશાસને કોઈ જાતની કોઈને મદદ પણ નથી કરી અને આખો ઢાક પીછોડો ચાલી રહ્યો હોય એવું લાગી રહ્યું છે.
તો મોટી સંખ્યામાં જો અહીંયા દારૂ વેચાતો હોય અને જે બહારથી જે રહેવા રહેઠાણ માટે નડિયાદની અંદર રહેવા આવ્યા હોય, ઉત્તર પ્રદેશના કોઈ રહેવાસી હોય, અહીંયા મૃત્યુ પામ્યા હોય તો એમને એમને ઘરે સુધી પહોંચાડવા માટેની પણ અહીંયા કોઈ વ્યવસ્થા બની નથી અને એમને અહીંથી ધકેલી દેવામાં આવ્યા હોય એવું જાણવામાં આવે છે. ને જાણીશું આગળ કે એવી કેવી મોટી ઘટનાઓ હજુ બની શકે છે અને દારૂ આજે કોની રહેમ હેઠળ વેચાય છે સાહેબ?
હવે આમાં તો એક જ વસ્તુ જો આમાંથી એક ફળશ્રુતિ મળે છે કે પોલીસ ખાતું જો કડક થઈ જાય તો દારૂનો ધંધો ટોટલી બંધ થઈ જાય, પણ પોલીસ ખાતા જ કોઈ રસ ના હોય એવું લાગી રહ્યું છે. અગાઉ પણ આની પહેલાં લઠ્ઠાકાંડ થયેલું હતું, આની અગાઉ અહીંયા આગળ ડુપ્લિકેટ માર્કેટિંગે પકડાયું હતું. એટલે આની અંદર મને તો એવું લાગે છે કે પ્રશાસનનો કંઈક ને કંઈક લાંબા મોટા ગાળે એમનો હાથ હોય અને એમની રેમ નેચર ચાલતું હોય એવું લાગી રહ્યું.